સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. આ ખેતી કરવા માટે સરકાર તરફથી છે મિત્રો એંશી હજાર રૂપિયા સુધીની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની જે યોજના આવી છે મિત્રો, પપૈયાની ખેતીની અંદર સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. જો તમે પપૈયાનું વાવેતર કરો છો તો સરકાર તરફથી છે i-ખેડૂત પોર્ટલ પર આ યોજના છે બાગાયતી ખેતી માટે શરૂ થઈ છે, જેની અંદર વાવેતરની અંદર છે પપૈયાની ખેતીની અંદર સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. આજીવન એક વખત છે સહાય મળતી હોય છે. જેમાં તમે સામાન્ય ખેડૂત હોવ મિત્રો તો તમારા પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય, કુલ ખર્ચના ચાલીસ ટકા, મહત્તમ રૂપિયા છે એંસી હજાર પર હેક્ટર દીઠ છે સહાય તમને મળતી હોય છે ટપક સિંચાઈ પદ્ધતિ. હવે ટપક સિંચાઈ પદ્ધતિ માટે છે મિત્રો GGRC આવે છે company, Gujarat green revolution company, બરાબર. ટપક સિંચાઈની અંદર છે સિત્તેર ટકા જેટલી સબસિડી પણ આપવામાં આવે છે. ટપક અને ફુવારાની અંદર છે GGRC કંપની તરફથી સબસિડી પણ આપવામાં આવે છે. વિશેષ વીડિયો ન જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે વીડિયો માટેની, બરાબર. આગળ વાત કરીએ, એમાં યુનિટ કોસ્ટ છે મિત્રો એ બે લાખ રૂપિયા પર હેક્ટરની રહેશે અને ટપક સિંચાઈ પદ્ધતિ નથી તમારી પાસે, બરાબર, તો તમે સામાન્ય ખેડૂત હો તો કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા ત્રીસ હજારની સહાય મળશે. ટપક સિંચાઈ પદ્ધતિ હશે તો તમને મળશે કેટલા? તો કે એંસી હજાર રૂપિયા. ટપક સિંચાઈ પદ્ધતિ નહીં હોય ને તમારે ખેતી કરવી હશે, બરાબર, પપૈયાની, તો તમને ત્રીસ હજાર રૂપિયા રહેશે. એમાં તમે સાઠ હજાર રૂપિયા સુધીનો ખર્ચો કરો છો તો તમને ત્રીસ હજાર સુધીની સહાય તમને છે મળવાપાત્ર થશે. હવે વાત કરીએ અનુસૂચિત જાતિના ખેડૂતો હોય તો એના માટેની વાત કરીએ, જેમાં ટપક સિંચાઈ પદ્ધતિ સાથે અનુસૂચિત જાતિના ખેડૂત કરશે ખેતી, કુલ ખર્ચના ચાલીસ ટકા, મહત્તમ રૂપિયા એંસી હજારની સહાય મળશે. જેમાં બે લાખ રૂપિયા સુધીનો ખર્ચો કરે છે તો બરાબર. ટપક સિંચાઈ પદ્ધતિ વગર કરે ખેતી તો એને કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા ત્રીસ હજારની સહાય મળતી હોય છે મિત્રો. હવે વાત કરીએ આગળ મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂત હોય અને એને જો ખેતી કરવી હોય મિત્રો તો એને પચાસ ટકા, બરાબર, ટપક સિંચાઈ પદ્ધતિ સાથે ખેતી કરે તો એને એક લાખ રૂપિયા સુધીની સહાય છે પપૈયાની ખેતીમાં જ આપવામાં આવે છે, બરાબર. જેમાં યુનિટ કાસ્ટ છે મિત્રો એ બે લાખ રૂપિયા પર હેક્ટરની રહેશે મિત્રો. અને ટપક સિંચાઈ પદ્ધતિ વગર કરશે તો એને પણ ત્રીસ હજાર રૂપિયા સહાય છે મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ આગળ મિત્રો, આની ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે. છેલ્લી તારીખની વાત કરીએ પંદર આઠ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન ફોર્મ ભરવાના છે કઈ જગ્યાએ? તો કે i-ખેડૂતની વેબસાઇટ ઉપર મિત્રો, જે બાગાયતી યોજનાની અંદર આ ફોર્મ છે શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા ફોર્મ છે જમા કરાવવાનું છે. સાથે તમારા ડોક્યુમેન્ટની અંદર મિત્રો વાત કરીએ, તમારા સાત બાર છે, બરાબર, સાત બાર છે, આઠ હ છે, આ ડોક્યુમેન્ટ છે જે વિશેષ તમારે જમા કરાવવાના રહેશે. આ ફોર્મ તમે ફોર્મ ભરશો એટલે એમાં નીચે પ્રિન્ટની અંદર કઈ જગ્યાએ જમા કરાવવાનું છે, કેટલા ડોક્યુમેન્ટ છે, તમને સીધું લિસ્ટમાં લખાઈને આવી જશે મિત્રો. હવે વાત કરીએ એની જે ખરીદી છે કઈ જગ્યાએથી કરવાની છે મિત્રો. બિયારણથી થતા પાક માટે છે બિયારણ ઉત્પાદક અધિકૃત વિક્રેતા હોય એના પાસે સારી ગુણવત્તાનું બિયારણ છે ખરીદી કરવાનું રહેશે અને આ બે હપ્તામાં સહાય મળશે. પહેલા છે પિચોતેર ટકા સહાય મળશે, ત્યારબાદ પચીસ ટકા સહાય છે તમને મળવા પાત્ર થશે મિત્રો.
અને જે લોકોએ માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવી લેશે, બરાબર, એ લોકોને પ્રાધાન્ય પણ આપવામાં આવે છે મિત્રો, માઇક્રો ઇરિગેશન સિસ્ટમ વાળાને. જે ખેડૂત ખાતેદાર છે, બાગાયતી પાકનું વાવેતર છે, જેની નોંધ છે પાણીપત્રકના દાખલામાં કરાવવાની રહેશે મિત્રો. આની નોંધ છે પાણીપત્રકના દાખલાની અંદર છે તમારે કરવાની રહેશે. જે તે વિસ્તારના તલાટીનો દાખલો રજૂ કરવાનો રહેશે, બરાબર. વાવેતરની નોંધ છે પાણીપત્રકમાં ના થાય ત્યાં સુધી તમે જે તે વિસ્તારના તલાટીનો દાખલો રજૂ કરવાની રહેશે. નવી ટપક સિંચાઈ પદ્ધતિ ઊભી કરવા માટે છે રાજ્ય સરકારની વધારાની પણ પચીસ ટકા પૂરક સહાય છે આપવામાં આવશે મિત્રો. લાભાર્થી દીઠ ચાર હેક્ટરની મર્યાદામાં આ યોજનાનો લાભ છે લઈ શકે છે મિત્રો. વધારે માહિતી માટે તમારે આ વેબસાઇટ ઉપર જવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાના છે. બાગાયતી ખેતી માટે વિશેષ મિત્રો, પપૈયાની ખેતી માટે.